દાહોદ જિલ્લાના ઝાલોદ બસ સ્ટેન્ડની અંદર CCTV કેમેરાના અભાવે ચોરીના વધતા બનાવ. દાહોદ જતી મહિલા ચોરીનો બની ભોગ. ઝાલોદ બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર CCTV કેમેરા છે તો ખરા, પણ આખા બસ સ્ટેશન વિસ્તારને કવર નથી કરી શકવાના લીધે ચોરોને મોકળું મેદાન મળે હોય તેમ લાગી રહેલ છે. બસ સ્ટેન્ડ વિસ્તારમાં CCTV કેમેરા બધા વિસ્તારને કવર ન કરી શકતા ચોરો પોતાનું કૌવત અજમાવવામાં સફળ થતા જોવા મળી રહ્યા છે. નાની નાની ચોરી કે કોઈ પર્સ ચોરવાની ઘટના અવારનવાર બનતી જોવા મળી રહી છે, પણ નાની રકમ હોય તો ફક્ત ચોરીનો ભોગ બનનાર વ્યક્તિ મૌખિક રીતે ડેપો મેનેજરને ઓફિસ પર આપવીતી કહી જતી રહે છે. ઝાલોદ બસ સ્ટેન્ડ વિસ્તારમાં પોલીસ ચોકી મૂકવામાં આવેલ છે, પરંતુ પોલીસ ચોકીનો ઉપયોગ ફક્ત અહીંયા ફરજ બજાવતા પોલીસ કર્મચારી હાજરી પુરાવા જ કરી રહ્યા છે તેવું લોકમુખે વિસ્તારમાં ચર્ચાઈ રહેલ છે. અમુક લોકો તો વાતો કરતા એટલી સીધી કહે છે કે બસ સ્ટેન્ડ અંદર ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ બસમાં ચડતા મુસાફરો પર કે અવરજવર કરતા અજાણ્યા લોકો પર કોઈ ધ્યાન આપતા નથી, જેથી ચોરીના બનાવ વધુ બને છે. પોલીસ કર્મચારી જો સતર્ક ભૂમિકા ભજવે તો ચોરી થવાની સંભવ જ નથી. તેમજ કાયમ બસ સ્ટેન્ડની અંદર અવરજવર કરતા અજાણ્યા લોકો પર સકંજો કસવામાં આવે તો ચોક્કસ મુસાફરો સાથે થતી ચોરીની ઘટના નિવારી શકાય તેમ છે. ઝાલોદ બસ સ્ટેન્ડ વિસ્તારમાં અંદાજિત બપોરે એક વાગ્યાના અરસામાં એક મહિલા દાહોદ જવા ઉભેલ હતી, જે દરમિયાન તે મહિલા ચોરીનો ભોગ બની. સાંભળવા મળ્યા મુજબ તે મહિલા પાસેથી કુલ એક લાખ પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ ચોરાયો હતો. આ મહિલા પાસેથી કેવી રીતે શું ઘટના બની તે હજુ જાણી શકાયું નથી, પણ ચોરીની ઘટના બનતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી હતી અને તાત્કાલિક CCTV કેમેરા તેમજ અન્ય સોર્સ દ્વારા આગળની તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર અફઝલ ફકીરા, Sabandh Bharat news, Dahod.